ગુજરાતમાં ફરી એકવાર ચોમાસું સક્રિય થયું છે. બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ સક્રિય થતા આગામી દિવસોમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને અલગ અલગ ભાગોમાં સારો એવો વરસાદ વરસી શકે છે. આ મામલે હવામાન નિષ્ણાંત paresh goswamiની મોટી આગાહી સામે આવી છે. 16 ઓગસ્ટથી 24 ઓગસ્ટની આગામી દિવસોમાં વરસાદની આગાહીને લઈને શું વાત કહી રહ્યા છે? જે બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થઈ રહી છે ત્યારે ક્યાં કેવો વરસાદ પડી શકે છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કેટલાક જિલ્લાઓમાં વરસાદે જાણે કે વિરામ લીધો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આમ તો આ ચોમાસાની સિઝન કહેવામાં આવે છે, પરંતુ ચોમાસાની સિઝનમાં કેટલીક જગ્યાએ પણ વરસાદ જેવો વરસવો જોઈએ તે પ્રકારની સ્થિતિનું નિર્માણ અત્યારે વરસાદ વરસે તેવું જોવા નથી મળી રહ્યું. એના કારણે લોકો પણ બફારાથી ત્રાહિમામ પોકારી ગયા છે. આ વચ્ચે હવામાન નિષ્ણાત paresh goswami દ્વારા આગામી 16 ઓગસ્ટથી 24 ઓગસ્ટને લઈને મહત્વની વરસાદની આગાહી તેમણે કરી છે. તેમણે કહેવું છે, બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થતા ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં સારો એવો વરસાદ વરસી શકે છે. વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં વલસાડ, નવસારી, સુરત, ડાંગ સહિતના વિસ્તારો છે તે દક્ષિણ ગુજરાતમાં આવેલા છે, જેમાં 5 ઇંચથી માંડીને 10 ઇંચ જેટલો વરસાદ ત્યાં વરસી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જામનગર, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, દ્વારકા, સુરેન્દ્રનગર, બોટાદ સહિતના જે વિસ્તારો આવેલા છે ત્યાં વરસાદ સારો વરસી શકે છે. અમરેલી, જામનગર, દ્વારકા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે તે પ્રકારની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, ખેડા, આણંદ, ગાંધીનગરમાં 1થી 3 ઇંચ જેટલો વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. ઉત્તર ગુજરાત ઉપર આવી જઈએ તો ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા જેવા જે જિલ્લાઓ આવેલા છે ત્યાં 1થી 3 ઇંચ વરસાદ વરસી શકે છે. ત્યારે કચ્છમાં અત્યારે એટલો કોઈ ભારે તેથી ભારે વરસાદ નહીં વરસે તે પ્રકારની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે હાલના તબક્કે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, હવામાન નિષ્ણાંતની આગાહી મુજબ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં આગામી દિવસોમાં સારો વરસાદ વરસશે. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતા હવે વરસાદી માહોલ બની રહ્યો છે, જે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજા મન મૂકીને વરસવાના છે અને આ 24 ઓગસ્ટ પછી પણ બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ સક્રિય બનશે અને આ સક્રિયતાથી ચોમાસું આગળ વધશે. ત્યારે જોવાનું રહ્યું કે મધ્ય ગુજરાતમાં સિઝનનું કેટલા ટકા વરસાદ નોંધાય છે, ઉત્તર ગુજરાતમાં કેટલો વરસાદ નોંધાય છે, કેમ કે આ વરસાદ આમ કહેવાય છે સિઝનનો 50% જ વરસાદ આવા જિલ્લાઓમાં વરસાદ થાય છે. બાકી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સિઝનનો સારો વરસાદ થતો હોય છે, પરંતુ આ વખતે કઈ પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે પડે પડના વેધરથી જોડાયેલા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.